નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ છોડ સાહિત્ય અને શિક્ષણમાં. હું છું પ્રાધ્યાપક આર કે વાળા અને આપના માટે લાવ્યો છું ઝવેરચંદ મેઘાણીના વાર્તા સંગ્રહ સૌરાષ્ટ્રની રસધારમાંથી એક સુંદર લોકવાર્તા. વાર્તાનું નામ છે પરણેતર. વાર્તા છે સોરઠમાં આવેલા રાણાવાવ ગામની. રાણાવાવ નામની એક વાવ પરથી જ ગામનું નામ પણ રાણાવાવ પડ્યું હતું. આ ગામમાં ખેતો પટેલ કરીને એક કણબી રહે. તેને ઘરે એક દીકરી, તેનું નામ અજવાળી, પણ બધા તેને અંજુ કહે. અંજુ મોં મલકાવે તે ઘડીએ ચોમેર અજવાળાના કિરણો છવાય. ભડકડે ઊઠી અંજુ દસ બાર રોટલા ટીપી નાખે, બબ્બે ભેંસોની છાશ ધમકાવી કાઢે, ચાર ચાર બળદોનું વાસિંદું ચપટી વારમાં પતાવીને ફૂલ જેવું આંગણું કરે. આવી કામગીરી અંજુના માગા આવવા લાગતાં ખેટો પટેલ કહેતા, હજી દીકરી નાની છે. આ ખેતા પટેલને આંગણે એક જુવાન કણબી સાથી તરીકે રહેવા આવે છે. અંગ ઉપર લુગડાં નહીં અને મોઢા પર નૂર નહીં, પણ માયા ઉપજે એવું કંઈક એની આંખમાં હતું. ખેતા પટેલે એ જુવાનને ત્રણ ટાઈમ ખાવાનું, બે જોડી કપડાં અને એક જોડ ચંપલ અને મોલ પાકે ત્યારે એક દિવસની અંદર એકલે હાથે લણી લે તેટલા ડૂંડા એવી શરતથી કામે રાખ્યો. સાથીને ભાત આપવા અંજુ પોતે જાતી. બપોરે બધું કામ આટોપી બે જાડા રોટલા ઉપર માખણ, છાશ અને અથાણું લઈને ભાત આપવા જતી અને સાથીની પડખે બેસી અંજુ તાણ કરી કરીને ખવડાવતી અને કહેતી, ન ખાતો તારી મા મરે, મારે મા નથી. તારો બાપ મરે, બાપેય નથી. તારી બાયડી મરે, બાયડી તો મા જણતી હશે. જે તારા મનમાં હોય તે મરે. છેલ્લા સમ સાંભળી જુવાન ફરી ભૂખ્યાની માફક ખાવા લાગતો. સારું ખાવાનું મળતાં તેને શરીરે લોહી ચડવા લાગ્યું. એક દિવસ યુવાને પૂછ્યું, તું મારા પર આટલી દયા કેમ રાખે? અંજુ બોલતી, તું અનાથ છે, તારે મા બાપ નથી માટે એક દિવસ એક દિવસ કોસ ચાલતો હતો ત્યારે કીચૂડ કીચૂડ અવાજ સાંભળી અંજુએ પૂછ્યું, મેપા, આ પૈડું અને ગરેડી શું વાતો કરતા હશે? મેપો બોલ્યો, પૈડાને એનો આગલો ભવ સાંભરે છે. ગરેડીને એ કહે છે, ગરેડીબાઈ, ઓલ્યા ભવે તું પટેલની છોકરી અને હું હતો સાથી. મેર મારા રોયા. અંજુ મીઠું ગુસ્સો કરતી. ચોમાસું આવતાં મેપાએ ખેતર ખેડીને તૈયાર કર્યું અને બાજરાનો પાક વાવ્યો. વરસાદ સારો થતાં હાથમાં ન સમાય તેવા બાજરાના ડૂંડા લાગ્યા છે. બાજરો કાપવાનો સમય આવ્યો. મેપાએ લુહાર પાસે એક સરસ દાતરડી બનાવી.
હાથ પગ આવ્યો હોય તો બટકા ઉડાડી નાખે તેવી ધારદાર દાતરડી હતી. લાણીનો દિવસ નક્કી થયો. મેપો હાથમાં દાતરડી લઈ ડૂંડા ઉપર મંડાયો. બે પહોર થતાં ત્રીજા ભાગનું ખેતર કોરું ધાકોર કરી નાખ્યું. પટેલે આવીને નજર કરી ત્યાં તેની આંખો ફાટી ગઈ. ઘરે જઈ પટલાણીને કહ્યું, નખોદ વળ્યું, સાંજ સુધીમાં એક પણ ડૂંડું આપણા નસીબમાં નહીં રહેવા દે. આખું વરસ આપણે ખાશું શું? અંજુએ એના બાપના નિસાસા સાંભળ્યા. તેણે મેપાને ભાત આપવા જવાની તૈયારી કરી. આજે તે અલગ જ તૈયાર થઈ અને ભાત આપવા ચાલી. મેપો ખાવા બેઠો, પણ આજ એનું હૈયું હેઠું બેસતું નથી. અંજુએ ખૂબ વાતો કાઢી પણ મેપો વાતોએ ન ચડ્યો. ગલેફામાં બે ચાર ગોળિયા આડા કોળિયા આડાઅવળા ભરી મેપાએ હાથ ધોયા અને તે ઊઠ્યો. અંજુએ કહ્યું, બેસને હવે, બે ડૂંડા ઓછા વાઢીશ તો કાંઈ બાયડી વિનાનો નહીં રહી જાય. પણ મેપો માન્યો નહીં. એણે મોઢું પણ મલકાવ્યું નહીં. મેપો ઊંધું ઘાલીને મોલ ભણી ચાલવા જાય છે. ઊભો રહે, તું નહીં માને એમને? એટલું કહી અંજુ દોડી. મેપાના કેડિયામાં ભરાવેલી દાતરડી બરાબર ગળે લટકતી હતી. હેતના ઉમળકામાં એણે એ દાતરડીનો હાથો ઝાલ્યો, ઝાલીને ખેંચ્યો. મોંમાંથી બોલી, નહીં ઊભો રહે એમ? મેપો ઊભો રહ્યો. સદાને માટે ઊભો રહ્યો. દાતરડી જરાક ખેંચાતા જ મેપાના ગળામાં દાતરડી ઊંડી ઉતરી ગઈ. મેપો જરાક મલકાયો હતો એ હાસ્ય મોઢા પર રહી ગયું. મેપાને પરણવું હતું. મેપો પરણ્યો અને એ જ વસ્ત્રે અંધુ અંજુ મેપાના શબની સાથે ચિતામાં સૂતી. અગ્નિ દેવતાએ બેયને ગુલાબ જેવા અંગારા બિછા અંગારાનું બિછાનું કરી દીધું. ત્યારથી દુહો ગવાતો આવે છે કે દાતરડી દરદાર, ધડ વાઢી ઢગલા કરે, રૂડી રાણા વાવ, કુંવારી કાંટ ચડે. ત્યારથી એ વાવ પૂરી દેવામાં આવી છે. આ દુહા સિવાય રાણા વાવનું આજે નામ નિશાન રહ્યું નથી. આ હતી એક સુંદર પ્રેમકથા. લોકવાર્તા અહીં પૂર્ણ થાય છે. જો વાર્તા ગમી હોય તો વાર્તાને લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને અમારી ચેનલ સાથે જોડાવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે ફરી મળીશું એક સુંદર વાર્તા સાથે. ત્યાં સુધી આપ આપની કાળજી રાખજો. ધન્યવાદ.